રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ સુરત પોલીસ દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં માથાભારે રાહુલ એપાર્ટમેન્ટના ગેરકાયદેસર બાંધકામના ડિમોલિશનની કામગીરી કર્યા બાદ નાનપુરા જમરૂખ ગલીમાં લોકો માટે ન્યુસન્સ બની ગયેલા સંજીવ કોઠારીના ગેરકાયદેસર બાંધકામનું પોલીસે પાલિકાને વીજ કંપનીને સાથે રાખીને ડિમોલિશનની કામગીરી કરવામાં આવી હતી. આજે સવારે મનપાની ટીમે ડીસીપી, એસીપી, ગોડાદરા પીઆઈ સહિત પોલીસના કાફલા સાથે ગોડાદરા પટેલ નગર ઓવરબ્રિજ નીચે માથાભારે બુટલેગર ચંદ્રકાંત રાજારામ અને મંજીત ચૌધરી દ્વારા સરકારી જમીન પર કરેલા બાંધકામ પર બુલડોઝર ફેરવી દીધું હતું. સુરત મહાનગરપાલિકાની સાથે જીઈબીની ટીમે પણ ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવાની કામગીરી કરી હતી. ચંદ્રકાંત વિરુદ્ધ પ્રોહિબિશન સહિત હત્યાના પ્રયાસના 9 ગુના, તો મંજી ચૌધરી પર પ્રોહિબિશન સહિત હત્યાના પ્રયાસના 8 ગુના નોંધાયેલા છે. તેમના ઘર પાસે ઊભી કરાયેલી ગેરકાયદે મિલકત તોડી પડાઈ છે. ગોડાદરા પટેલ નગર ઓવરબ્રિજ નીચે ગુનેગારોનો હોટ સ્પોટ છે.
ગોડાદરા ડિંડોલી બ્રિજની એક્ઝેક્ટ નીચે રેલવે ટ્રેકની બાજુમાં અત્યારે ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. અત્યારે આપ જોઈ શકો છો કે કાચું બાંધકામ અહીંયા કરવામાં આવ્યું હતું અને ન્યુસન્સ લોકો આનો ઉપયોગ અવાવરું જગ્યા તરીકે લોકોને પરેશાન કરવા માટે કરતા હતા. અમને અવારનવાર ફરિયાદ મળી હતી, જેને લઈ અને પોલીસે ઘણીવાર અહીંયા રેડ કરી હતી, પરંતુ આ જગ્યા છે, આ લોકો બોર્ડરનો ઉપયોગ કરી, રેલવે ટ્રેકની ઉપયોગ કરી અને રેલવે બાજુ અથવા અન્ય વિસ્તારમાં ડિંડોલી પોલીસ સ્ટેશન અથવા એના આગળના વિસ્તારમાં ભાગી જતા હતા. આ પ્રકારની ઘટના અવારનવાર બનતી હતી. ત્યારબાદ પોલીસે એસએમસીને જાણ કરી કે આ જગ્યા કયા પ્રકારની છે, ત્યારે એસએમસીએ કન્ફર્મ કર્યું કે આ ગેરકાયદેસર જગ્યા છે, ગેરકાયદેસર દબાણ છે. તેથી એસએમસીની ટીમ અત્યારે અહીંયા હાજર છે. પોલીસે એમની મદદમાં રહી અને આ ડિમોલિશનની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
શું ચાલતું હતું સાહેબ અહીંયા?
અહીંયા કોઈ રૂટીન કોઈ પ્રવૃત્તિ ન હતી, પરંતુ લોકો અહીંયા બેસી રહેતા હતા. અવારનવાર કોઈ એક બે વ્યક્તિ બેસે, પછી વળી બીજા કોઈ ચાર પાંચ વ્યક્તિ બેસે, ક્યારેક ખાલી રહે. અવાવરું જગ્યા હતી, લોકો દુરુપયોગ કરતા હતા. જે અસામાજિક તત્વો છે એ અન્ય લોકોને પરેશાન કરવા માટે, જેમ કે અહીંના રાહદારીઓ છે એ લોકોનો મોબાઈલ છીનવવા પ્રયાસ કરતા હતા અથવા એ લોકોના સાથે મારામારી કરતા હતા. ક્યારેક અહીંયા અંદરો અંદર ઝઘડા થતા હતા. આ પ્રકારની રૂટીન ફરિયાદો મળી છે. પોલીસે અગાઉ કેસ પણ કરેલા છે, પરંતુ આ જગ્યા જ્યારે કન્ફર્મ થયું કે આ એન્ક્રોચમેન્ટ છે ત્યારે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે.